જો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જો આ અમારું ઘર છે. જો આજે વરસાદ કેટલો આવે છે, જો આજે વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. તો જો આ અમારું ઘર છે, આ અમારો ફ્લેટ છે, અમે ફ્લેટમાં રહીએ છીએ. જો આ ટેનામેન્ટ મકાન છે અહીંના વિદેશના. જો કેવા છે, જો આ બધી બિલ્ડિંગ, અહીં કેટલી ઊંચી બિલ્ડિંગ હોય છે જોજો તમે, જો કેટલી ઊંચી છે. તો જો આ અમારું ઘર છે. જો હું તમને અમારા ઘરમાં દરિયો છે, તો જો હું તમને બતાવું. જો અમારા ઘર, જો આ અમારો હિંચકો, જો આ દરિયો છે, જો દરિયામાં હોડી તરે છે, જો દેખાય. જો આ હોડી, જો આ અમારો સ્વિમિંગ પુલ છે. જો કેટલો વરસાદ, અહીંયા મોટા મોટા છાંટા પડે એકદમ. જો આ દરિયો છે અમારા ઘરની સામે સાવ. આ અમારું ઘર અને આ અમારો દરિયો. જો અમારી હોડી જાય ફટાફટ અત્યારે, કેમ કે દરિયામાં બહુ જ વરસાદ છે એટલે હોડી તાત્કાલિક ભાગે છે. અત્યારે એકદમ ભર દરિયો છે ને વરસાદ છે ને, આપણે કેવા છાંટા પડે ઝીરી ઝીરી, અહીંયા બહુ છાંટા પડે મોટા મોટા, એમ થાય કે હમણાં બરફ જામી જશે એવો વરસાદ છે. જો જો કેટલો વરસાદ છે, કેવા છાંટા છે, છે ને. જો આ અમારું ઘર છે. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. જય માતા.